હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા મોગલ, જય દ્વારકાધીશ. તો ફરી નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો અત્યારે આપણે ખાલી બાલી કરીને હવે પછી આપણે જવાનું છે ટ્રાન્સપોર્ટે. તો અત્યારે આપણે નીકળી ગયા છે, આપણે જવાનું છે તાંબાવરમ. તો અત્યારે આપણે અહીંયા ઊભા છે. તાંબાવરમ આપણે અહીંથી 43 કિલોમીટર થાય છે. આપણે આગળ જઈને અહીંથી ખાલી સાઈડ મારવાની છે. જો અહીં બોર્ડ રહ્યું અને આપણી ગાડી પડી છે. તો હાલો, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો આપણે નીકળીએ. જો અહીંથી ખાલી સાઈડ મારી દેવાની. તો ફાઇનલી આપણે જો ટ્રાન્સપોર્ટે પગવા આવ્યા છે અને આ તિરુપતિ સિગ્નલ આવે. કંપનીએથી આપણે ખાલી કરીને આવો એટલે તિરુપતિ સિગ્નલ આવે, ત્યાંથી આપણે આખો યુટર્ન લઈ લેવાનો છે. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, હું તમને દેખાડું છું. અહીંથી આપણે યુટર્ન લેવાનો છે. જો આપણે યુટર્ન લીધો અહીંથી. યુટર્ન લીધા પછી જો આ હોટલ આવે.
પહેલી જ કટ આવે ને એટલે આપણે ખાલી સાઈડ મારી દઈશું. જો આપણે ઉતરી ગયા છે ટ્રાન્સપોર્ટ તરફ. તો ફાઇનલી અત્યારે આપણે પહોંચી ગયા છે ટ્રાન્સપોર્ટે. હજી અત્યારમાં કંઈ ઓફિસ બોફિસ ખુલ્લી ન હોય. જો સામે છે એ ઓફિસ છે, આવડી ઓફિસ છે, આનું ગ્રાઉન્ડ છે. અહીંયા બધી ગુજરાતની ગાડીઓ પડી છે. GJ 23 54 36. તો ફાઇનલી આપણે જો ભરવાનો ઓર્ડર આવી ગયો છે, તો આપણે જઈએ છે ભરવા માટે. અહીંથી 29 કિલોમીટર જેવું થાય છે. આપણે પ્લાસ્ટિકના દાણા ભરવાના છે પૂનાના, તો આપણે પૂનાનું ભરવા જઈએ છીએ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આ આપણે ચેન્નાઈ રિંગ રોડ છે. તો ફાઇનલી આપણે લોડિંગ પોઈન્ટે પહોંચવા આવ્યા છે. હવે અહીંથી આપણે 1 કિલોમીટર છે, એટલે આગળનો બ્રિજ આવે, આપણે હેઠે ઉતરીને પછી ખાલી સાઈડ મારવાની છે. જો આપણે આ ગામમાં જવાનું છે. અહીંયાથી આપણે લોડિંગ છે. તો અહીંથી આપણે નીચે ઉતરવાનું છે.
અહીંથી આપણે ખાલી સાઈડ લેવાની છે. આ આપણે કંપની છે, ભરવા જવાનું છે. તો ફાઇનલી આપણે તો અત્યારે લોડિંગ માટે લગાડી દીધી છે ગાડી અને આપણી ગાડી લોડિંગ થવા માંડી છે. જો આ ગેટની અંદર આપણી ગાડી છે. હવે આપણે અંદર જઈએ. જો આપણી ગાડી લોડિંગ થાય છે, આ રીતની લોડિંગ થાય છે ભાઈ. ભૈયા લોગ હે સબ. આમાં લોડિંગ કરવાનું છે આપણે. તો ફાઇનલી અત્યારે આપણે ગાડી ભરાઈ ગઈ છે અને ભરી કાઢવીને આપણે હવે ધીરે ધીરે નીકળીએ છીએ ચેન્નાઈ સિટી તરફ. જો આપણે હવે ધીરે ધીરે ગાડી સ્ટાર્ટ કરી છે. આપણે સામેવાળો બ્રિજ છે ને, એ ચડવાનો છે આપણે.
જો આપણે ડ્રાઈવર સાઈડ મારી દીધી છે. હવે આપણે રિંગ રોડ ચડી જાય, આવ્યા હતા એ. આપણે જવાનું છે પૂનામલ્લી. જો આ બાજુ પોલીસની ગાડી કેવી હોય, તો લાલ કલરની. તો ફાઇનલી અત્યારે આપણે જો રિંગ રોડ પૂરો થાય છે, એટલે ટોલ પ્લાઝા આવ્યું છે. હવે ટોલ પ્લાઝા આગળ પાર કરીને પછી આપણે બ્રિજ ઉતરી જવાનો છે. જો અહીંથી આપણે ઉતરવાનું છે લેફ્ટ સાઈડ મારી. અહીંયા રિંગ રોડ પૂરો થાય છે. હવે આપણે ચાલુ થઈ ગયો છે બેંગ્લોર હાઈવે. તો ફાઇનલી અત્યારે આપણે જો રિંગ રોડ પાર કરીને પછી બેંગ્લોર હાઈવે ચડ્યા. તો આપણે સીએનજી ગેસ પુરાવાનો હતો, તો સીએનજી ગેસ પુરાવ્યો છે આપણે. આ સીએનજી પંપ છે આવડો આ ઇન્ડિયનનો, અને અહીંયા આપણી ગાડી છે. જો તાલપત્રી બાલપત્રી મસ્ત માંડવો કરી નાખ્યો છે. ગેસ પુરાય છે. કેટલો ગેસ આવ્યો છે?
અહીંયા ભાવ જો 91.50 પૈસા. તો જો એટલો ગેસ આવ્યો છે 5243 રૂપિયાનો. તો ફાઇનલી અત્યારે વાગી છે રાતનો 1:30 અને હવે આપણને ચડી છે નીંદર. તો આ બ્લોગ આપણે અહીંયા એન્ડ કરીએ. તો મળીએ સવારમાં નવા બ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, જય મા મોગલ, જય દ્વારકાધીશ. અમારો વિડીયો સારો લાગે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.